અમરેલી લોકસભા મત વિસ્તારમાં ભાજપમાંથી જિલ્લા પંચાયતના પ્રમુખ ભરત સુતરિયા સામે કોંગ્રેસમાંથી જિલ્લા પંચાયતના પૂર્વ મહિલા પ્રમુખ જેનીબેન ઠુમ્મર મેદાને ઉતર્યા અને પ્રચાર કાર્ય વેગવંતુ થયું. જેનીબેન ઠુમ્મરની રાજુલાના કુંડળિયા ગામે ભવ્ય મીટિંગ યોજાઈ. રાજુલા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ગાંગાભાઈ હડિયા દ્વારા મીટિંગનું ભવ્ય આયોજન. ભારે મોટી સંખ્યામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના મહત્વના કાર્યકરો, પ્રમુખો, જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો, પૂર્વ સભ્યો સહિત આજુબાજુના ગામોના સરપંચો અને ગ્રામજનો વિશાળ સંખ્યામાં રહ્યા હતા ઉપસ્થિત. આ પ્રસંગે કોંગ્રેસના ઉમેદવાર શ્રી જેનીબેન ઠુમ્મર, પૂર્વ સાંસદ શ્રી વીરજીભાઈ ઠુમ્મર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાત, આમ આદમી પાર્ટીના ભરતભાઈ બલદાણિયા, જિલ્લા પંચાયતના પૂર્વ ચેરમેન શ્રી ટીકુભાઈ વરુ સહિત નેતાઓ રહ્યા હતા ઉપસ્થિત.
તો જેટલા નેતાઓ છે એને હંસલી એવી સાટો, સિંહમાંથી તમે પાછી એને બિલાડી ઉંદરડાઈ બનાવી શકો, એ શક્તિ તમારી પર નક્કી તમે કરો. ઘણીવાર એમ થાય કે ફલાણા ભાઈ વૈયા ગયા તો શું થાય, ફલાણા ભાઈ વૈયા ગયા તો કોંગ્રેસ સાફ થઈ ગઈ. દસ વર્ષથી કોંગ્રેસમાંથી કાર્યકર્તાઓ લઈ જાય તોય ટોળે ને ટોળા હોય, તોય બધે કોંગ્રેસ લડતી હોય અને તોય કોંગ્રેસ આગળ વધતી હોય. ત્યારે અહીંયા શાનમાં કહેવા આવ્યો છે, મારા અહીંયા જૂનો નાતો બહુ ઘાટો છે, નામમાં પડવું નથી, પણ મારો ભાઈ સાથી મિત્ર, અંગત મિત્ર, સ્નેહી, મોટા ભાઈની જેમ બાબુભાઈ રામારે રહ્યો તો કે હું ભાઈ ગયો, એને મેં મૂકીને એક પાટીએ હું અમરીશભાઈ બેઠા, પ્રેમ બહુ. આગલે દી કીધું મેં ભાઈ રહેવા દે, રાજનીતિ તારી મારો ભાઈ ખતમ થઈ જાય. મને કે ભાઈ કાર્યકર્તાઓ બહુ હેરાન થાય છે, ભાઈ કે ફલાણું આમ થાય છે. મારો ભાઈ અમરીશભાઈ ગયું દુઃખ મને ઘણું બધું છે, પણ મારા ભાઈ નેતાને નેતામાંથી મારા ભાઈને છે ને પાંજરામાં પૂરી દીધું ને એનું સૌથી મોટું મને દુઃખ છે. મારો ભાઈ છે ને તાકાત વાળો હતો, મારો ભાઈ બોલતો બંધ થઈ ગયો. મારો ભાઈ રેલવેનું આંદોલન કરતા હતા તો પંદર દી લગી મારો ભાઈ પ્રજા માટે બેઠો.
પાણી નથી તો એ પૂછીએ મજા આવે તો કે હા. આ ક્યાં સુધી ચલાવવું છે? ચૂંટણીમાં કોઈક આવે, સાંભળવા જાય, મજા આવે, સરસ બોલે છે એટલે મત આપવા છે. આ પદ્ધતિમાંથી નીકળવું તો પડશે, અને નીકળવું એટલા માટે પડશે કે આપણે આપણા માટે, આપણા પરિવાર માટે અને આપણી આજુબાજુનો જે સમાજ છે એના માટે લડવા માટે જો તત્પર નહીં હોઈએ, જો સક્ષમ નહીં હોઈએ તો આ આ દીકરો બેઠો ક્યારનો ખેસ નાખીને, ઓડા છોકરા બેસે નહીં.
એ પેઢી મોટી થશે ને તો લડવાની એ બંધ થઈ જશે. અમે તો હજી એ સંઘર્ષ કરી કરીને તમારી સામે આવીએ છીએ, તમારો અવાજ ઉઠાવવાનો પ્રયત્ન કરીએ છીએ, તમને ક્યાંક પ્રશ્નને વાચા મળે એની ચિંતા કરીએ છીએ, પણ તમે અમને પ્રતિભાવ દેતા બંધ થઈ જશો તો અમે લડતા બંધ થઈ જશું ને અમે લડતા બંધ થઈ જશું તો લોકશાહી ખતમ થઈ જશે, અને લોકશાહી ખતમ થઈ જશે તો તમારા પ્રશ્નનું નિરાકરણ લાવનાર તો ઠીક, સાંભળનારે કોઈ બચશે નહીં.
કે સમય
તો જય હિન્દ, જય ભારત.
ઓછી કરવાની છે, એવાને લઈ આવે. આપણે તો કર્મની કઠણાઈ.
પરિચય આપ્યો, પણ એ વધારે પરિચય આપું તમને કે બહુ સરસ મજાના આ હિન્દુસ્તાનમાં ચાલતા રેકેટની સામે.
જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ કોંગ્રેસ પાર્ટીના લોકસભાના ઉમેદવાર છે અને ભારતીય જનતા પાર્ટીના રનિંગ જિલ્લા પંચાયતના પ્રમુખ એ ઉમેદવાર. બેની કમ્પેરિઝન ત્રાજવામાં મતદારો મૂકે. દિલ્હીની અંદર જવું હોય, લોકસભાની અંદર બેસવું હોય તો ક્વોલિફિકેશન પહેલું માંગે, ભણતર કેટલું છે એની નોંધ એટલા માટે લેવામાં આવે કે હિન્દુસ્તાનના રાજકારણમાં દક્ષિણના લોકો સૌથી પ્રભુત્વવાળા એટલા માટે ભૂતકાળમાં રહ્યા છે કે ત્યાં ઇંગ્લિશથી લઈને હિન્દીથી લઈને ભણતરથી લઈને ઘણું બધું લોકસભામાં માંગી લે. એક બાજુ ચાર ચોપડી ભણેલા ઉમેદવાર છે, બીજી બાજુ લંડનની એક સારી એવી યુનિવર્સિટીની અંદર ભણેલી દીકરી છે. બંનેની વહીવટ પ્રક્રિયા પણ ઘણી બધી સારી છે. એક પણ જિલ્લા પંચાયતના અઢી વર્ષની અંદર અમારા ઉમેદવાર ઉપર એક ડાઘ નથી લાગ્યું ને હાલના ઉમેદવાર બારે મારે કંઈ કહેવું નથી. બંને ઉમેદવારની સક્ષમતા કેટલી છે એ જનતા જનાર્દન નક્કી કરશે.
તાકાત માટે શું કહેવું?
જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે કામગીરી બજાવી છે, ખૂબ ગૌરવની પણ વાત છે, કારણ કે જ્યારે જિલ્લા પંચાયતની પ્રમુખ રહી ત્યારે અમરેલી જિલ્લાની જનતાએ ખૂબ સાથ સહકાર અને સાથે આગળ વધવાની પ્રેરણા પૂરી પાડી. સામેવાળા ઉમેદવાર શું છે, કોણ છે, એમની કામગીરી શું છે એ તો લોકો નક્કી કરશે, પણ મારી કામગીરી સાંસદ તરીકે ચૂંટાયા પછી, કારણ કે છવ્વીસ માંથી છવ્વીસ બેઠકો આવવાની છે, આ ભારતીય જનતા પાર્ટીના જુમલાને ઉપર બ્રેક અમરેલી જિલ્લાની જનતા લગાવવાની છે, એમાં તો કોઈ શંકાને સ્થાન નથી. પણ મને પોતાને કોન્ફિડન્સ છે કે આવનારા સમયમાં લોકો સાથ સહકારથી ચૂંટી ચૂંટી લાવશે અને લાવ્યા પછીની પાંચ વર્ષની જવાબદારી મારી, કારણ કે પાછળના વર્ષોમાં જે અમરેલી જિલ્લા ઉપર પછાતપણાનું જે ટેગ લગાડવામાં આવ્યું છે એ ટેગને કેવી રીતના દૂર કરી શકાય એવા તમામ પ્રયત્નો આવનારા પાંચ વર્ષમાં મારા રહેશે.
બેન, અત્યાર સુધીમાં તમે જે પ્રવાસ કરી રહ્યો, લોકોનો પ્રતિસાદ પ્રતિસાદ કેવો કેવો મળી રહ્યો છે?
અત્યારના જે પ્રવાસો છે એ તાલુકા મથકો ઉપર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના કાર્યકરો સાથે અને આગેવાનો સાથેની મુલાકાત છે. આવનારા સમયમાં કેવી રીતની રણનીતિ બનાવી, તાલુકા મથકો ઉપર જઈને કયા પ્રશ્નોને મુદ્દાઓને વાચા આપવી એના માટેની ચર્ચાઓ છે. હજી પ્રવાસ શરૂ નથી થયા, સભાઓ જિલ્લા પંચાયતની સીટ દીઠ આયોજન કરવામાં આવશે. અત્યારે ફક્ત આગેવાનોને મળી રહ્યા છે, કોને શું કહેવું છે, કોના શું અભિપ્રાયો છે, કેવી રીતના પ્રચાર પ્રસારના માધ્યમોથી અને રણનીતિઓથી આગળ વધવું એના માટે હજી ચર્ચાઓ કરી રહ્યા છે.